I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના અંતરિયાળ અને દાહોદ, લીમખેડા અને ઝાલોદ તાલુકાના સરહદી વિસ્તારના સુથારવાસા ગામના મુવાડી ફળિયામાં આવેલ તળાવમાં ઉદ્વહન સિંચાઈ યોજનાના કામનું માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબના હસ્તે ખાતમુહૂર્ત. મળતી માહિતી મુજબ તારીખ બે બાર બે હજાર ચોવીસ સોમવારે ઝાલોદ તાલુકાના અંતરિયાળ અને દાહોદ, લીમખેડા અને ઝાલોદ તાલુકાના સરહદી વિસ્તારના સુથારવાસા ગામના મુવાડી ફળિયામાં આવેલ તળાવમાંથી રૂપિયા એક કરોડ આઠ લાખ ચોસઠ હજારના ખર્ચે ઉદ્વહન સિંચાઈ યોજનાનું કામ મંજૂર થતા ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયા સાહેબના હસ્તે જિલ્લા બાંધકામ સમિતિના અધ્યક્ષ સુનિલભાઈ હઠીલા, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી ઉષાબેન, ગામના સરપંચ શ્રી તાનસિંહભાઈ માવી, તાલુકા સભ્ય શ્રી બલુભાઈ ડિડોટ, સંજેલી સરપંચ શ્રી કિરણભાઈ રાવત, મુંઢા સરપંચ શ્રી લાલાભાઈ તથા જિલ્લા સરપંચ શ્રી લાલાભાઈ તથા જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના એન્જિનિયર શ્રી કિશોરભાઈ વસૈયા, તાલુકા એન્જિનિયર અને મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ તળાવથી ગામમાં પાણીની અછતવાળા વિસ્તારને પાણીનો લાભ થશે, તેથી આ યોજનાનો લાભ મળવાની આશાએ લોકોમાં ખુશી અને આનંદની લાગણી ફેલાયેલી જોવા મળી હતી. સંવાદદાતા દીપસિંહ.
આદિવાસી સમાજનો વિકાસ થાય, આપણા સમાજનું ઉત્થાન થાય, આ સમાજને પડતી મુશ્કેલીનું નિવારણ થાય, આના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ડીસેક રાજ્યનો આદિજાતિ વિભાગ ડીસેકના માધ્યમથી ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણને આજે સુથારવાસા મુકામે રૂપિયા એક કરોડ આઠ લાખ ચોસઠ હજારના ખર્ચે અહીંયાથી તમારી ઉપસ્થિતિમાં તમારા કરકમલો દ્વારા આપણી બધાની ઉપસ્થિતિની અંદર આજે ભૂમિપૂજન કરવામાં આવે છે. અહીંથી આપણને ભૂમિપૂજન કર્યું છે. આ યોજના છ મહિનાની અંદર તૈયાર કરવાની અને આપણા ખેડૂત ભાઈ બહેનોના ખેડૂત ખેતર સુધી સિંચાઈની સગવડ માટેની આ યોજના છે. અને આનો બસો એકર જેટલી જમીનમાં સિંચાઈનો લાભ લાભિત વિસ્તાર છે. બસો એકર જમીન અમારા ખેડૂત ભાઈ બહેનોની પડતી મુશ્કેલીનું નિવારણ માટે સુથાર તળાવમાં આપણે ગણદેવી માને પૂજન કરી અને આપણે આજે વિધિ વિધાનથી આ કામનો શુભારંભ કરીએ તો આપણને સૌને એક કરોડ આઠ લાખ અને ચોસઠ હજારના ખર્ચે આટલી માતબર રકમના ખર્ચે આજે અમે દાહોદ તાલુકાની અંદર અહીંથી સુથારવાસાથી શુભ શરૂઆત કરી છે.
અહીંથી હું જવાનો છું બિલવાણી, બિલવાણીથી ડુંગરી જવાનો. આમ આજથી શુભ શરૂઆત કરી ચાર દિવસ સુધી ભૂમિપૂજન કરવાના છે. અઢાર જેટલી ઉદ્વહન સિંચાઈ યોજનાઓ રૂપિયા છપ્પન કરોડના ખર્ચે ભૂમિપૂજન કરવાના છે. જે ગામોને સિંચાઈનો લાભ નથી મળતો, જે ગામોને સિંચાઈથી વંચિત છે, એવા સૌ ખેડૂત ભાઈ બહેનોને સિંચાઈનો લાભ આપવા માટે દેશની અને રાજ્યની સરકાર હંમેશા માટે કટિબદ્ધ છે. ભાઈઓ બહેનો, શાસન આવે, વહીવટ આવે, સત્તાઓ આવે જાય, આ સમાજની સેવા કરવી એ અમારો માનવ ધર્મ છે. આજથી અમે શરૂઆત કરીએ છીએ. ઝાલોદ તાલુકાની અંદર આજે અઢાર જેટલી યોજનાઓ છપ્પન કરોડના ખર્ચે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટીને મોકલો, તમને પણ અમારે વળતરની અંદર વિકાસના કામો આપવો પડે.